નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જ્યારે પૂરા ગુજરાતમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે આવો જ કંઈક બનાવ બોટાદમાં પણ જોવા મળે છે. બોટાદ વોર્ડ નંબર 5માં જનતા દ્વારા સ્માર્ટ મીટરના સર્વેને લઈને પૂરજોર વિરોધ કરવામાં આવ્યો અને શું છે પૂરી વિગત, ચાલો આગળ જાણીએ.
સર્વે થાય એટલે પછી કેટલો સામાન મંગાવો એ બધું ખબર પડે. એના પછી
જીબી આગળ કોઈ ડેટા જ નથી.
કેટલા થયા અને કેટલા
એમ
હા, એ તો હું કહું છું,
નથી.
જીબી આગળ એક મિનિટ ઉભો રહ્યો, એક મિનિટ.
ખોટા પગાર ફેરવો
જીબી આગળ કોઈ ડેટા જ નથી. કેટલા ગામમાં મીટર છે કે શું છે? જીબી આગળ કોઈ ડેટા, એ શૂટિંગ ચાલુ રાખો. જીબી આગળ કોઈ ડેટા છે કે નથી?
ડેટા છે, ડેટા લઈને જ આવે છે.
તો તમારે સર્વે શેનો કરવાનો?
એપ્લિકેશન કાઢો તો
પણ એમાં એપ્લિકેશન છે નહીં, એપ્લિકેશન અને તમારી આગળ પરિપત્ર છે, એવો પરિપત્ર છે કે ફરજિયાત સ્માર્ટ મીટર તમારે લગાડવા છે?
તમારું ફરજિયાત સર્વે કરવાનો છે.
હા, તો હા પાડી તમને, હા પાડી, હા પાડી હે તો નીકળી જાઓ તમે.
સાંભળો તો ખરા, ના પાડે તો એનું એ સર્વે
તો જવા દો. નહીં નહીં, જવા દો તમે, જવા દો. તમને હા પાડે તો જ નાખો, નહીંતર તમને હું આ બધી ખોટા બહેસ કરીને હું કામ કઈ બહેરા નામ છે ગુમરાહ કરો તમે.
ના પાડે તો સાંભળો તો ખરા.
અને આવડા બધા બપોર સુતા હતા ને તો એમનામ લખીને વીઆઈ ગયા છે.
એક મિનિટ, એક મિનિટ,
હવે સાંભળો મારી વાત, તમે જો ના પાડો તો એનો ઓપ્શન આવે છે અંદર, એ સિલેક્ટ કરીએ છીએ અમે.
હા હા, તો બસ એમાં સિલેક્ટ કરી નાખો.
બસ ના જ પાડી જનતા.
ના પાડી, સિલેક્ટ કરી નાખો નાની.
આખા ખોજાવાડીમાં તમે ના, અહીંયા વોર્ડ નંબર 5માં આખી ખોજાવાડીમાં અમારી ના છે, સિલેક્ટ કરી નાખજો બધાનું.
એવી રીતે નહીં થાય. આપણે છે ને તમારા ઘરે આવશે, તમને પૂછશે બધા તમારા
હા હા, પણ એનો રિસ્પોન્સિબિલિટી હું લઉં છું, હું જવાબદારી લઉં છું.
હું લઈ જવાબદારી છે.
સિરાજભાઈ સરવૈયા મારું નામ લખો, બરાબર છે?
એમ નહીં, હા હા, એ લખી દઈશું, પણ ખાલી એકવાર કન્ઝ્યુમરને પૂછવાની અમારી ફરજ બને.
હા, તો પૂછી લેજો. તમને કોઈ એમ
પૂછી
એ ત્યાં ઘરે જાય,
કે, મારી વાત સમજો સાહેબ, કોઈ એમ કે ના લગાડવું
લીધું, ના પાડી દીધી.
ભાઈ તમે કોઈ બહેરા હા પાડો છો મીટર લગાડવાની, સમ્રાટ મીટર લગાડવાની?
છે તો બે લગાડજો, એક લગાડવાનું કે ને તો બે લગાડજો, બરાબર છે?
વિડીયો ઉતારે આ લોકોનો વિડીયો ઉતારે.
સિરાજ કાકા જિમ્મેદારી લે છે, તમે હા પાડો છો કે ના પાડો છો?
વાંધો નહીં, એ ઘરે જઈને પૂછશે બધા, ઘરે હશે જ તે.
ના ના, ઘરે જઈને પૂછવાની તમારી જિમ્મેદાર નથી. આ કાકા ઊભા છે,
વોર્ડ નંબર 5 ના ઉમેદવાર છે ભાઈ.
એમ ના હોય, અમારે બધાને
ઉમેદવાર છે,
ના ના, આમાં કાંઈ
પૂછવું પડે,
સભ્ય છે, વડીલ
વાંધો નહીં.
બધાને પૂછવું પડે.
તમે ડેટાનું કહો છો, ડેટા તમારી આગળ આખા ગામના હોય ને એક એક
છે અમારા.
એ છે જ તે.
ઘરના હોય.
અત્યારે કોઈ ડેટા દેશે જ નહીં તમને.
તમે પેલા છે ને બોટાદના વીઆઈપી એરિયામાં બધે લગાડીને પછી આ સ્લમ વિસ્તારમાં આવજો, નહીંતર અહીંયા જોવા જેવી થઈ છે.
એ લગાડવાનું પછી
અને બીજો આ વિકાસમાં બોટાદ, આખો બોટાદનો
એ
રાખશું અમે.
વિકાસ થઈ ગયો ને પછી આ વોર્ડ નંબર 5 નો વિકાસ થયો છે, એ ખાલી
બધું પછી ડેટા તો તમારી આગળ છે જ તે ઓલરેડી.
ડેટા છે,
અને અહીંયા તમે આ બધા જે કોઈ જે કાંઈ કામ કરવાનું હોય ને એ પહેલા અહીંથી ચાલુ કરો છો, બરાબર? સગવડતા દેવાની આવે તો પાળિયાદ રોડે તમારે દેવાની છે
અહીંયા છેલ્લે છે.
હા, તો પેલા ન્યા લગાડો તમે સ્માર્ટ મીટર.
બધી. એટલે તમારી ઉપર હું પર્સનલી એલિગેશન નથી લગાડતો, આ તો આ બોટાદની માનસિકતા છે.
આપણે પેલી બાજુ થઈ ગયું
કોઈ વસ્તુ કઈ નથી. ફર્સ્ટ રોડે સ્લમ વિસ્તાર છે, એ થોડો વીઆઈપી એરિયા છે.
કોઈ જગ્યાએ નહીં.
એટલે આ બાજુનું થઈ ગયું, ડાબી બાજુ તો છે.
પણ તમે સર્વે કરી લ્યો સાહેબ, સર્વે કરવાની હું ના નથી પાડતો. એક એક ઘરે સર્વે કરી લ્યો તમે, બરાબર? હા પાડે તો એકને 2 મીટર લગાડજો, બીજા મીટરનું ભાડું સિરાજભાઈ ભરશે, બરાબર?
એવી રીતે વાંધો સાંભળો તો ખરા, હમણાં મીટર લગાડવાના નથી, ખાલી સર્વે જ છે.
સર્વે તમારી આગળ ડેટા આખા ગામના હોય, સર્વે ની
તો આ તો કે છે તમારા સર્વે કરવાનું
તમારી પાસે લાઇટ બિલ બધા સર્વે હોય જ તે. તમારી પાસે જીઈબી ના તમે
હા હા, કરી લ્યો સર્વે, તમ તારે
હા ભાઈ ના પાડે,
સર્વે કરવા હું કામ આવો છો?
કરી લ્યો સર્વે, કરી લ્યો, કાંઈ વાંધો નહીં.
જે રીતનું કહેશે અમને ગ્રાહક
તમે લાઇટ બિલ નથી લેતા, ઘરે આવીને તરત લઈ લો.
સર્વે તમારે એક જ મિનિટ, સર્વે શેનો કરવાનો સાહેબ?
તમારી પાસે ડેટા હોય જ તે એના.
સર્વે જો ગ્રાહક હા પાડે તો સારું સિલેક્ટ કરશું,
તમારા ડેટા સર્વે કરવાની જરૂર ક્યાં છે?
હા,
ના પાડે તો ડેલી ડ્રોપ.
તરત ઘર ગોતી લ્યો છો.
મને બતાવો, લાવો
પાકડા આ વ્યક્તિનું ઘર છે એમ.
લાવો એપ્લિકેશન.
પાડજો ચોખ્ખી, નથી લગાડવાના એમ.
આ બિચારા ગરીબ છે, એમાં એને કઈ ખબર નથી હા લખો શું ના લખો છો.
ના પાડજો ભાઈ, આ ચોખ્ખી કોઈ સહાય કરતા નહીં કે ફોર્મ ક્યાં છે?
તમને બતાવી તમને
પૂછ્યા વગરના.
અરે ઓલો પૈસા આગળનો લખીને ગયો બધે આખા શેરીમાં.
એમ નો લખી. ભલે ભાઈ.